તુલસી એ આપણા ધર્મશાસ્ત્રમાં ખૂબ જ મહત્વ કહ્યું છે. વિષ્ણુ પદગામિની, વિષ્ણુ પદગામિની કહી છે. બદ્રીનાથમાં એનું પ્રાગટ્ય છે. પરંતુ પદ્મ પુરાણની અંદર એવું કહ્યું છે કે તુલસીના છોડના દર્શન અને સ્પર્શ કરવાથી પવિત્ર થવાય છે. એટલું જ નહીં, એમને પ્રણામ કરવાથી અને જળનું સિંચન કરવાથી માનવના શરીર રોગ નાબૂદ થાય છે. આ પદ્મ પુરાણ કહે છે. અને જે કોઈ વ્યક્તિ તુલસીના દર્શન કરે છે, એને નમન કરે છે, એમને વિષ્ણુ ભગવાનની સમીપ જવાનો રસ્તો મોકળો થાય છે. તુલસીનો બીજો મહિમા ગરુડ પુરાણમાં પણ વર્ણન છે. ગરુડ પુરાણના પ્રેતકલ્પની અંદર એવું કહ્યું છે કે જે માનવ તુલસીના છોડનું વાવેતર કરે છે, એનું ધ્યાન રાખે છે, એમને સ્પર્શ કરે છે, એ વ્યક્તિના પૂર્વજન્મના કોઈ પાપ કર્મ હોય તો નષ્ટ થઈ જાય છે. આ તુલસીનો મહિમા ગરુડ પુરાણના પ્રેતકલ્પમાં કહ્યો છે. સાથે સ્કંદ પુરાણમાં પણ તુલસીનો મહિમા કહ્યો છે. જેના આંગણે તુલસીનો ક્યારો છે એમના ઘરે યમદૂતો આવતા નથી. બ્રહ્મવૈવર્ત પુરાણમાં પણ તુલસીનું વર્ણન કર્યું છે. જેમના ઘરે તુલસીનો છોડ છે ત્યાં વાસ્તુ દોષની નિર્બળ અસર થતી નથી. એટલું જ નહીં, ભૂત, પ્રેત, ડાકીની, શાકીની આ અન્ય ઉપદ્રવ કરનારા જે પણ કંઈ દ્રવ્ય છે ત્યાંથી દૂર રહે છે. ભવિષ્ય પુરાણમાં પણ તુલસીનું વર્ણન છે, પણ એમાં એવું કહ્યું છે કે તુલસીનો જે છોડ છે એ ધરતીમાં હોવો જોઈએ તો વાસ્તુ દોષની નિર્બળ અસર થતી નથી. હવે આપણે બધા ફ્લેટમાં રહીએ છીએ, એમાં ક્યાં જમીન શોધવા જવી? બધાના ઘરે કુંડામાં છોડ છે. નહીં, આ માન્યતા હવે મારે તમારી પાસે દૂર કરાવી છે. તુલસીનો છોડ કોઈ દિવસ કુંડામાં ન હોવો જોઈએ. આપણે જે ઘરે રહીએ છીએ એ ઘરની માટીમાં મૂળ તુલસીના અંદર જવા જોઈએ. શું કામ? એ વિજ્ઞાને સંશોધન કર્યું છે, એ પણ તમને સમજાવવું. એ પરિણામ ત્યારે જ મળશે કે તુલસીનો છોડ એ ઈશાન ખૂણામાં હોવો જોઈએ. ઘરે જઈને જોઈ લેજો, ન હોય તો ઈશાન ખૂણામાં તુલસીનો છોડ, છોડ તો હવે ફરશે નહીં પણ કુંડું ફરશે. જે લોકોને પોતાનું ઘર છે, જમીન છે, મકાન છે, ભોંયતળિયું છે, એ લોકોએ આવતીકાલથી તુલસીનો ગમે ત્યાંથી રોપો લાવી અને ઈશાન ખૂણામાં રોપી દેજો.
ઈશાન ખૂણો એ રોગ નિવારણ ખૂણો છે, રોગનાશક છે. માટે જેમને આંગણે તુલસીનો ક્યારો છે, જો આપણે ત્યાં શાસ્ત્રમાં તુલસીનો ક્યારો બોલે છે, તુલસીનું કુંડું બોલ્યા જ નથી હો. આ ખબર નહીં કુંડું કોણે દાખલ કરી દીધું. એ તુલસીના ક્યારો શબ્દ બોલાયો છે, કુંડું ક્યારે નથી બોલાણું. પણ આપણે બધું શોર્ટ કરવા મળ્યા છે. તમે બધી જ વસ્તુમાં લોંગ કટનું શોર્ટકટ કરી શકો, પણ વેદોના જે કાંઈ તથ્યો છે એમાં શોર્ટકટ ક્યારેય ન કરવો. એની વિધિ પ્રમાણે બધું જ કરવું જોઈએ. બ્રહ્મ વૈવર્ત પુરાણ એવું કહે છે કે તુલસી માનવ માટે કલ્યાણકારી છે, કાયાને પવિત્ર કરે છે, મનને તંદુરસ્ત રાખે છે. તુલસીના છોડમાં સકારાત્મક ઉર્જા રહેલી છે, જે અદ્રશ્ય શક્તિ છે, જેને હું ને તમે દ્રશ્યમાન નથી કરી શકતા. એવું પણ કહેવાય છે કે તુલસીના છોડ નીચે ઘીનો દીવો કરવામાં આવે તો ઘીનું દહન થાય, ફેટી એસિડનું દહન થાય, કોટનનું દહન થવાને કારણે એમાંથી અનેક પ્રકારના ગેસ નીકળે છે જે તુલસી ગ્રહણ કરે છે. ફોટોસિન્થેસિસ પ્રક્રિયા જેને કહેવામાં આવે, સૂર્યપ્રકાશની હાજરીમાં તુલસીમાં એના પર્ણમાંથી ખોરાક બનાવે છે. એ શ્વાસ સ્વરૂપે જે વાયુ લે છે અને ઉચ્છ્વાસ સ્વરૂપે ઓઝોન વાયુ બહાર કાઢે છે. એ તિરુપતિની એસવી વિશ્વવિદ્યાલયના પ્રોફેસર દ્વારા સંશોધન કરવામાં આવ્યું કે તુલસીનો છોડ ઉચ્છ્વાસમાં ઓઝોન વાયુ બહાર કાઢે છે. આ ઓઝોન વાયુ બહાર કાઢતું હોય એવું દુનિયાનું એક જ આ છોડ છે. Nowadays, World Health Organization identify twenty-one thousand Ayurvedic medicine, in which the two thousand medicine are in India. So nowadays, India is the second largest country of the world to export the Ayurvedic medicine. વિશ્વ આરોગ્ય સંસ્થા એકવીસ હજાર વનસ્પતિઓને આયુર્વેદિક વનસ્પતિ તરીકે ઓળખી છે અને એમાંથી બે હજાર વનસ્પતિઓ ભારત પ્રાંતની અંદર છે. અને એમાં સૌથી શ્રેષ્ઠ આયુર્વેદિક વનસ્પતિ એટલે પ્રથમ ક્રમે બિલ્વ છે અને બીજા ક્રમે તુલસી છે.